અમારે એક માણસ અહીંયા આવતો હતો, આ બાજુ આવ્યો હતો, અંદર આમાં જોવા ગયો, આના અંદરથી ઓસ્તાનું માટી લોટી ગઈ ને તે ડાયરેક્ટ અંદર પડી ગયો. હવે એને કાઢવાનો. Hello guys, welcome to back my YouTube channel. બસ આવી ગયા બાદરગઢ. તાર તો ઓછી પડે પણ તો એ કોટ બોટ પહેરી છે, વાંધો આવે એમ નથી. બાકી આપણે આની સાઈડ મહેશભાઈ કાલે મારી દીધી કમ્પ્લીટ બધી. આપણે કાલે આવ્યા નતા, કાલે આરામ કર્યો હતો, એટલે હવે આજે આવી ગયા. મહેશભાઈ ગયા ખેતરે, એમનું ઘણું કામ યાર, ખેતરે જવું, એ મારા કને કામકાજ કરાવવું, લગ્ન સિઝનમાં વરે શૂટિંગ કામ કરે એટલે કે કરે બધા દુકાનમાં જાય સિઝનમાં, એટલે ઘણું કામ છે એનું, બરોબર. આપણે તો એક જ કામ છે, બાકી બાકી આપણને કોઈ ફાવે જ નહીં, બરોબર. બાકી અહીંયા આવીને આપણે તો બેહવાનું જ છે, પણ કરે રહ્યા કામ. હવે આ ભાઈ ત્રણ ભાઈ છે, કામ કરે રહ્યા, પણ હવે ચાલશે, બરોબર. બાકી તો કાલે કર્યો આરામ ને હવે આજે સાઈટ બાઈટ મારો આવ્યા છે. હા, હજી સુધી નવ વાગ્યા પણ હજી માવા જ ગોહે છે, હજી હજી કામ કરવાનો કાંઈ ઈરાદો જ નથી હજી, લે, બરોબર. આ બોથોન બે કાલ વઢ્યા હતા, પણ આજે બે ભેગા થઈ ગયા એટલે કાંઈ વાંધો નહીં, ના કે બેનો વારો છે પાછો, બરોબર. આના આપણે બધા ગાબડા ગુબડી કરી નાખી કમ્પ્લીટ, એટલે આ ગાલા ત્રણે ત્રણ ઢંકાઈ જાય, પછી આગળના બોટમ બોટમ બનાવી બધા, એટલે આગળનું પૂરું થઈ જાય, એટલે કમસે કમ બધું થઈ જાય પૂરું. અને બાકી હવે આવે ભાઈ શેઠ બેઠા આવે એટલે વાતચીત કરી અને થોડા ઘણા પેમેન્ટ થોડું ઘણું આપે તો એકાદી ગાડી બાડી ભરી આવી માલનો, બરાબર. અંજાર મુંદ્રાથી અંજારથી ફરવા તો જ આવી જશે, કેમ કે માલ સામાન બધું કાપી બાપી ઘણું નાખ્યું, પોતે બધા પાટિયા બાટિયા બધા ભાંગી નાખ્યા બધા, પણ કાંઈ વાંધો નહીં, બરાબર. સોના નથી ભાંગ્યા? કેટલા ભાંગ્યા? એક નહીં રે, ઘણા ભાંગી નાખ્યા છે, બરાબર. એ બધી વાત ખોટી છે બધી તારી, એ પૈસા પૈસા કપાઈ ગયા તારા, બરાબર. બાકી આનું કામકાજ આજ ક્લિયર કરી નાખી. આજે હજી ગાબડા ગુબડી આગળની સાઈડ બાઈડ બધું હાલશે, પણ આના આજે સાઈડ બાઈડ બધું ક્લિયર થઈ જાય, એટલે આના વાહ લદી કમસે કમ જ્યારે પણ આવીને હું અહીંયા સ્લેબ ખોલીને ડાયરેક્ટ અહીંયા આવશે, એટલે એક દિવસમાં બધું ઢંકાઈ જશે, એટલે ઢંકાઈ જશે, કાંઈ વાંધો ઘણા દીનું કામ નથી, ત્રણ ચાર દીનું છે. શું કેવું તારું, બરાબર ને? હા તો લે હાલ જલ્દી જલ્દી માવો ખાઈ ચાલ. હાલો ચપાટે આના બધા ગાબડા રાખી દે, ઓની સાઈડ બનાવી દે, આની બધા ગાબડા ગુબડી રાખી દે ભાઈને, એટલે બધા મારી દે, અને તમે આગળના બોટમ બોટમ બનાવો એટલે કામકાજ થાય પૂરું. હાલો ચાલો કન્ટિન્યુ જલ્દી હાલો, લે હાલો બોટમ બોટમ બનાવો, હાલો હાલો હું કહેતો હું બનાવતા હાલો. બાકી તો અહીંયા ખાડો ખોદી રાખ્યો છે, હવે કેદી કરે કાંઈ નક્કી નથી લાગતું, બાકી તો ચાલે રૂ. બાકી આપણે આ બાજુ લાફા થોડાક પડ્યા છે, લઈ આવી બરા. આ બાજુ લાફા થોડાક ઓલા પડ્યા છે એટલે લઈ આવી, લાફા આપણા કન થોડાક ઓછા છે. આગળ આ બાજુ ચોક પડ્યા છે, બરોબર. થપ્પો આજી સોલર લાઇટ આવી હતી ને મંગાવી હતી, એને બધી ભેગી, ત્યારે એના લાકડા ભેગા આવે, લાકડાવાળી ફ્રેમ આખી આવે, એના થોડા ઘણા લાફા આ ભાઈએ કીધું, કાકા ચોકીદાર કાકાએ કીધું હોય કે થોડાક લઈ લેજે લાફા કટે તો, તો બાકી આપણે લઈ લેશી. બાકી આ દુધાભાઈ તો જે આવ્યા નથી, આવે એટલે બધી વાતચીત કરી. અને બાકી તો ત્યાં લેન્ટર કોલમ લેવલ થઈ ગયું છે આ કામ, પણ ત્યાં લેન્ટર કોલમ મારવા જશે. બાકી તો કાલે જવું જોશે આપણે કલ્યાણ પર કલ્યાણ પર સ્લેબ ભરી નાખીએ છીએ. તો ત્યાં બે કોલમ ઝૂલાવાળા કરવાના છે, બે કોલમ ને એક આડો ઉપર બીમ આવશે એટલે ઝૂલો એને કરી દેવાનો. પરમદેવ શું હે, શિવરાત્રીને બંધ રાખવું હોય? શિવરાત્રીના મેળો છે, મેળો છે કે મેળો ક્યાં?
હાઈ સામે ડુંગર માં ચડી છે જો હું
આમણે ક્યાંક ડુંગરમાં મેળો છે. સામે હા આમ દેખાય રહ્યો, બતાવો જો આમે દેખાય રહ્યો, આ એ બાદરગઢ દેખાય રહ્યો ને ત્યાં મેળો છે, બરોબર.
હાઈ રહ્યો સામે,
અને બાકી આપણે હાઈવે આ અહીંયા હાઈવે જ છે.
એના માથે હું ચડી જાય.
આ આ છેલ્લી આ બાજુ સામે જીબી છે, આ સામે દેખાય ને જીબી છે. હાજી ખીરોની બાજુમાં, ખીરોની છેલ્લી ગોલાઈ રહી ને ત્યાં જ છે. અહીંયા બા માથેથી અહીંયાથી ગાડી મોટી હાલે ને તો દેખાય, અહીંયા બાજુમાં જ છે, બરોબર. બાકી તો કામકાજ ચાલુ છે.
હાઈ જાય કારો ઘોડો
દુધાભાઈને આવી ગયા છે, હોન્ડા દેખાય રહ્યું આ બાજુથી, બરોબર. આવે એટલે વાતચીત કરી, ચાલો કરીએ કામ કન્ટિન્યુ. ઝપટે જા, ઓ સામે મેં કામ ઉપર સીડી લઈ ગઈ રહી, સીડી લઈ જા ઝપટે. અમારે એક માણસ અહીંયા આવતો હતો, આ બાજુ આવ્યો હતો, અંદર આમાં જોવા ગયો, આના અંદરથી ઓસ્તાનું માટી લોટી ગઈ ને તે ડાયરેક્ટ અંદર પડી ગયો. હવે એને કાઢવાનો, આમ જો તો એને કાઢવાનો. હવે આવ ટેકોથી આમ ચાલ્યો પણ એને ચડી ના ગયો. એટલે હવે આપણે સીડી લેવા જાય રહ્યો ભાઈ, ત્યાં સીડી લેવા જાય રહ્યો. સીડી હતી પણ ત્યાં લઈ ગયા બધી, બરોબર. આ સીડી લેવા જાય રહ્યો, સીડી લઈને આવે એટલે આપણે ભાઈને કાઢી, બરોબર. જાય રહ્યો ભાઈ સીડી લેવા, સીડી લઈને આવે એટલે કાઢી, બરોબર. બાકી તો હવે કેમ અંદર રહેવું હોય કે સાયો સારો અંદર આમ તો
હારો હોય પણ અહીંયા
હે શું અહીંયા આ માટી બાટી બધી ફોન નાખ, પાવડો દો, અંદર કામ કરે રાખતું હાલ.
થોડો. હા બાબિયા
નું કામકાજ બધું અલગ છે ભાઈ. આ ઓસ્તાન અહીંયા બાજુમાં ગયો તો ઓસ્તાન લોટો લેવાનું છે, ક્યાં ધ્યાન હતું કોણ જાણે, બરોબર. બાકી તો એવા છે અમારે ટીમ વાળા બધા. અને ઓલો ગયો હોય સીડી લેવા, અને એક જો આ બાજુ લાફા લેવા આગળ ગયો હોય. અને અહીંયા ત્યાં બધા આવા શું કે આવા ફરમાં ત્યાં ઓલે આના પ્લાઈ વાળા ચોરસ પડ્યા હોય ને એમાં ખોલી આવ્યા જાડા જાડા બધા લાફા લુફીનું કામ આવે ને આપણે, બરાબર. એટલે અત્યારે થોડાક લઈ આવ્યા છીએ એટલે કામ આવી જાય, પછી થોડા ઘણા પછી લઈ આવશે જો એ પ્રમાણે. બાકી તો ચાલો સીડી લઈને આવે એટલે ભાઈને કાઢી બારો. આવ્યો મારો વાઘ આવ્યો, સીડી લઈને આવ્યો. એટલે એને કેવી રીતના પડ્યો કાંઈ ખબર જ ના પડી. એટલે હીરો અહીંયાથી આમ જાતો હતો, સમજે, અહીંયાથી આમ આવ્યો ને આમ જોત જાતો હતો, પછી એને ખબર નહીં કે અહીંયા ખાડો છે, એટલે આમ જોતો જોતો આ ટેકા ઉપર નજર ગઈ, ટેકા કે આમ સીડી અહીંયા પડી છે કે અથવા આ દરવાજો ખોલ્યો કેવી રીતના આમ ઓસ્તાનો હાલે જ આવ્યો, હાલે ડાયરેક્ટ અંદર ઢરી ગયો. લે ઓસ્તાનો કેવી કેમ ઢરી ગયેલા ઓસ્તાનો એમ હે
ગઈ
તા ચોટલી બોટલી કેમ બાંધી આવી?
બાર વાંકમાં આવે
એટલે તારું કામકાજ એટલે કટાળા વાળું તારું હો, ઉપાધિ કરાવી ત્યારે તો આમ તો હે હે આમ જો તો લાગ્યું નહીં ને કે હે ના હોય
લાગી ગયો. નહીં હવે ના ના કાંઈ નહીં. જય જય ભગવાન.
જે ભગવાન ની કે એને સારું. હાલો ને ભાઈ, હવે ઓરો આ પાછો લઈ લે છે હવે, વરી તું ક્યાંક પાછો પડી. આ બધા કટાળા વાળા કામકાજ છે એના ભાઈના, બરાબર. હા બધું આવો તરલ હા ના આવજે, આ બાજુ આ બાજુ કામ કરો. હાલો આ પટ્ટી બટ્ટી ખોલ નાખીને આપણે બોટમ બોટમ મારી. હાલો ચાલો કરીએ કામ. અને બોટમ બોટમ મારવાના છે. આગળની ચોટલી બોટલી ભાઈ મારી દે એટલે બોટમ બોટમ મારીએ. અને ઓલે ભાઈ હજી આવ્યો નથી, લેવા ગયો છે, કાંઈ વાંધો નહીં. હાલો આની ચોટલી બોટલી મારી દી અને બોટમ અહીંયા મારી આડાવરા. ચાલો કરીએ કામ. ટીપણા બે માર્યા છે આમાં, બે ટીપણા આમાં માર્યા છે. હવે એક સામે મારી દી અને એક અહીંયા મારી દી, એટલે આખો પટ્ટો ક્લિયર થઈ જાય. અને પછી બે સામે આમ કોલમ મારી દી, બે આમાં મારી. બરાબર સંજય, તો ઓલી પટ્ટી ખોલ નાખ તો આ બાજુ લઈ આવી આપણે. જા ખોલ નાખીને બોટમ બનાવી. હાલો આપણે એક અહીંયા બોટમ મારો, નનકો ટકરો. આ બે એક સામે, આ એક સામે ને એક આ બાજુ મારવાનું, બે સાઈડ, એક અહીંયા અને એક અહીંયા મારી દે. એટલે પછી દોરી દોરી ખોલ નાખી ફરી, પછી આમાં મારી દી પરા, બરાબર. અને પછી બનાવી આપણે બોટમ, બધાય બધા બોટમ બનાવીને પછી બધા ચડાવી દે. ટેકા કમ્પ્લીટ પડ્યા, બરાબર. રેડી ને? હાલો એટલે મારી દે. હાલો બે, હાલો ચાલો let's go. લે હાલ, ટેકાદાર કેટલા રાખવાના? રાખી દે પટેલ. ચાલો આટલા બોટમ મારી દે. હાલો પડે ને યાર, લાફા તો મારવા પડે ને. આમાં તો કદાચ નવનું પાટ્યું એટલે લાફા નથી આણે આપણે, બરાબર. આમાં તો બધે લાફા આવશે, બરાબર. આ બધા લાફા મારી દે એટલે બોટમ બની જાય. એક આનું આપણે બોટમ બનાવ્યું છે બાર ફૂટનું, આનું બાર ફૂટને એક ઇંચનું બનાવ્યું છે, ઓનું ચુમ્માલીસનું બનાવ્યું છે. એટલે આખે આખે પટ્ટો થઈ જાય. અને પછી આ વચ્ચેના ટકરા કરશી. એક આ આ ટકરો અને એક આ ટકરો પછી કરશી આપણે, બરાબર. એટલું થઈ જાય આપણે. અને પોતે પ્લેટ બધી પ્લેટો અંદર નાખી દીધી છે. આ ટેકા લઈ લીધા છે, એટલે આ ગાલો આપણે ઢાંકી નાખવાનો છે આજ, બરાબર. બાકી તો કામકાજ ચાલુ છે આસ્તે આસ્તે. ના ભાઈ લોખંડ લોખંડ શું આ લાફા કટિંગ કરે છે. બ્લેડ આજ લઈ નથી આવ્યા, બ્લેડ અહીંયા ભૂલાઈ ગઈ કલ્યાણ પર, બે બ્લેડો લઈ ગયા હતા. હવે આપણે આ બોટમ બોટમ બનાવી લઈ, પછી થોડુંક જમી લઈ અને પછી મારી બોટમ આખો પટ્ટો. ચાલો કરીએ કામ. ટેકામાં બે જણા બખેર આવે, આમાં શું હવે અમારે કમાઈ લેવામાં, બરોબર. આ બે ત્રણ ટેકા બનાવ્યા, આ એક પાડ્યો જોઈ લે. હા લે, હા લઈ લે, હાલ જઈ લે, હાલ ધ્યાન રાખતો જાય કામમાં, બરોબર. આ ચોટલીને ટેકો બનાવતા નથી આવડતો, બે ફેરા શીખડાયો પણ હવે આવડી જશે, બરોબર. અને આ એક લાઈન મારી છે, એક લાઈન લાગી ગઈ છે. અને હવે બીજા અહીંયા બે ચોટલીઓ જલાવવાની છે, એ ચોટલી જલાવી દીધી છે. એટલે હવે આના બોટમ બે બનાવી અને આનું કરી ચાલુ, બરોબર. એક અહીંયા બોટમ મારવાનું છે, એક અહીંયા બોટમ મારવાનું છે. બસ આટલા બોટમ જ લાગશે આજ, બીજું તો કાંઈ લા નહીં થાય આજે, બરોબર. બાકી તો આયા ના હવે મન ચાહે ધોળે હેરા શું કામ કરે કે હાલ ને આમ કામ કરને હાલ
કાંઈ કામ નથી કરવું બસ.
એ હાલ બધું લાફા બાફા બધું વ્યવસ્થિત રાખ, બધું બનાવે છે પડે ટેકા.
કાંઈ કાંઈ નહીં આવે વિદ્યા બસ.
હાલો
એ કામ નહીં ગયા.
ક્યારે બની જાય પછી? આ લાફા કાપીને લઈ આવ્યો હોય.
રાતના બે વાગે
લાફા બાકી હારા નહીં, લાફા હારા હજી લેવા જવાના, કાલ કાલ લઈ આવી, કાલ લઈ આવી, આજ નહીં, બરોબર.
રાફા
હાલો એટલે બનાવો.
કેમેરામાં આવી જાય, કેમેરામાં આવી જાય.
હે આવી જાય શું? હાલો આટલો મોટો મોટો મારી દઈ અને પછી ભેગા થાય. માંડ માંડ કાઢે હવાના ખાડામાં પડી ગયો તો લે જોજે. લાવો ટેકા, ભરાવ ભરાવ ભરાવ, હાલ ઝપટ હાલ, લે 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 ઝપટ હાલ. આ એક બે ને ત્રણ ને એક ચાર ને હજી એક આણવાનું બોટમ, પાંચ બોટમ અને થોડા ઘણા વાયર આણ્યા બસ, બરોબર. બસ એટલું કરી લઈએ, એકાદું બોટમ આણ લઈ એટલે પછી જાય ઘરે, બરોબર. બાકી હણાવે રહ્યા બધા બોટમ.
બસ, શું કહેવા માંગશો? બસ આ જાવું જ છે. મુકેશભાઈનો દાઢો લીધો હે, શું કરવા લીધો? પાછો દેવાનો હે? બાકી હાલો, આ દોરી ખોલ નાખે એટલે જઈએ. હાલો, ખોલીને એમ ખાલી મૂકી દે, માથે માથે મૂકી દે ખાલી ખોલીને, બરોબર? આ દોરી ખોલ લે એટલે જઈએ આપણે ઘરે, બરોબર? ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, જઈએ ઘરે હવે. આ બે ચાર ભાઈ આગળ જતા રહે, આપણે હલાય આસ્તે, એટલે કીધું આસ્તે આસ્તે હાલે જઈ. બાકી તો અહીંયામાં મજૂર સાફ કરવા આવે છે, સાફ કરે ના કરે. વાગી ગયા પાંચ સાડા પાંચે, બરાબર? બાકી આપણે આ કામ કરવાનું છે, આના લેન્ટર કોલમે કરવાના થશે. એટલે પહેલાં તો ઓલી સ્લેબ પૂરી પતાવી, પછી આનું કરીએ, બરાબર? ચાલો તો બાકી તો જાય. લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો. ચાલો મળીએ કાલે.